આ બાકી આ ચાનું પણ આમ એક રીતે વેચાણ કરું, લીલી ચા. મારું નામ પ્રતિક કુમાર મહેશભાઈ ચૌધરી, ગામ બેડકવાદૂર, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. હાલમાં હું સીડલેસ લેમનની ખેતી કરું છું અને આ ખેતી હું છેલ્લા 5 વર્ષથી કરું છું. તે પહેલાં હું બેંક ઓફ બરોડામાં એઝ અ કેશિયર જોબ કરતો હતો, પરંતુ મને સ્વાસ્થ્યની ચિંતા હતી કે આપણે હાલમાં જો સારું ખાવું હોય તો કઈ રીતે મળી શકે. તો તે દ્રષ્ટિએથી મેં પ્રાકૃતિક ખેતીમાં ઝંપલાવ્યું છે, કારણ કે આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી તથા વડાપ્રધાન શ્રી પણ પ્રાકૃતિક ખેતીને વધારે પ્રાધાન્ય આપી રહ્યા છે.
એણે હજાર ચહેરો આવે તો દેખાડ જા. મારી સાઈડ પર આમ તો.
શરૂઆત જ્યારે મેં ખેતીમાં કરી હતી ત્યારે ઓર્ગેનિક ખેતી કરતો હતો, પરંતુ આ પ્રાકૃતિક ખેતીમાં આપણે નજીવા ખર્ચે ખેતી કરી શકીએ છીએ એટલા માટે પણ, અને સ્વાસ્થ્યની જાળવણી, તે સ્વાસ્થ્યની જાળવણી આપણે સારી રીતે કરી શકીએ છીએ તે હેતુસર મેં પ્રાકૃતિક ખેતીની ખેતી પદ્ધતિથી ખેતી કરી રહ્યો છું. તો આ સીડલેસ લેમન મેં કર્યા છે તે મારા અત્યારે 1 એકરના ફાર્મમાં 350 જેટલા છે અને આ સીડલેસ લેમનમાંથી હું મૂલ્યવર્ધન કરીને તેમાંથી અથાણું, સ્ક્વોશ, પછી લેમન પીલ પાવડર, આ બધી ઉત્પાદનો થકી સારી એવી આવક મેળવી શકું છું. તે સિવાય હું રિટેલમાં મુંબઈ જેવી મેટ્રો સિટીમાં લીંબુનું વેચાણ કરું છું અને તેનાથી પણ ઘણી સારી આવક થાય છે. અને આ મુખ્યત્વે હું ઓર્ડર પરથી જ વેચું છું. તે સિવાય આ મારા ખેતરમાં બીજા પણ પાકો હું સમયાંતરે વાવતો રહેતો હોઉં છું, કારણ કે પ્રાકૃતિક ખેતીનો સિદ્ધાંત જ છે મિશ્ર પાક. એટલે મિશ્ર પાક થકી પણ બીજી સાઈડ ઇન્કમ થતી હોય છે અને એ જ મને મલ્ચિંગમાં પણ યોગદાન આપે છે. એટલે આ હેતુથી પ્રાકૃતિક ખેતી થકી મને ઘણો સારો આવક પણ મળી રહી છે અને જે આપણે નોકરી કરતાં આપણે આત્મનિર્ભર થઈ શકીએ તો એ આત્મનિર્ભર થવા માટે ખેતી એ સૌથી ઉત્તમ છે. હું ઘણી ટ્રેનિંગ તાલીમ પણ લેતો હોઉં છું. તો આ તાલીમ મેં આત્મામાંથી પણ લીધી છે, વત્તા કેવીકેમાંથી પણ લીધી છે. ઓર્ગેનિકની આસ્કી તરફથી 25 દિવસની તાલીમ હતી તે પણ લીધી છે. એટલે ઘણી તાલીમો આવી રીતે હું લેતો રહેતો હોઉં છું કે જેનાથી મને માર્ગદર્શન મળતું રહેતું હોય છે. વત્તા પ્રાકૃતિકના આહવાનમાં જે માસ્ટર ટ્રેનરને તે રીતે બનાવવામાં આવ્યા છે તે રીતે હું માસ્ટર ટ્રેનર તરીકે પણ ઘણા ખેડૂતોને તાલીમ પણ આપું છું. અને વિશેષમાં એ કે અહીં અત્યારે આત્મા તરફથી જીવામૃત અને ઘનજીવામૃત વેચાણ અર્થે પણ એક યુનિટ સ્થાપવામાં આવ્યું છે, જે મારા ખેતરે જ છે અને ત્યાંથી હવે પછી જીવામૃત અને ઘનજીવામૃત તથા અન્ય અસ્ત્રો શસ્ત્રોનું પણ વેચાણ થશે આ જગ્યાએથી.
ખેડૂતોની સુખ સમૃદ્ધિનું પ્રતીક એ જ સાચા અર્થમાં પ્રજાસત્તાક સ્થાપિત કરે છે. ખેતીમાં નવો દ્રષ્ટિકોણ અપનાવનાર વ્યારા તાલુકાના આ છે પ્રતિકભાઈ ચૌધરી. બેંકની નોકરી છોડીને પ્રાકૃતિક ખેતીમાં સફળતા મેળવી છે. એક એકરમાં 350 સીડલેસ લીંબુના છોડ વાવીને 5 લાખથી વધુનું ઉત્પાદન મેળવ્યું છે. આમ તો દરેક વિસ્તારની અંદર લીંબુ થતા હોય છે અને લીંબુમાંથી સારું એવું ઉત્પાદન પણ મળતું હોય છે, પરંતુ આ ખેડૂતે સીડલેસ એટલે કે બીજ વગરના લીંબુનું ઉત્પાદન કર્યું છે. પ્રતિકભાઈએ ને ખેડૂતનું બિરુદ આપવાનું કે ઇનોવેટરનું તે પણ વિચારવું જોઈએ, કારણ કે તેમણે પોતાની લાઈફસ્ટાઈલ અને વિચારધારાને આગળ વધારીને ખેતી અને ખેડૂતોને નવી દિશા અપનાવવાનું પ્રેરક કાર્ય કર્યું છે. તેઓ હાલ સીડલેસ લીંબુની ખેતી કરી રહ્યા છે. એક એકરમાં અંદાજિત 350થી વધુ લીંબુના છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. એક છોડમાંથી અંદાજિત 10થી 15 કિલો લીંબુનું ઉત્પાદન થાય છે, જે સમગ્ર ગુજરાતની અંદર વેચાણ કરે છે. પોતે બેંકની અંદર નોકરી કરતા હતા, પરંતુ એ નોકરી અને વ્યવસાય છોડી અને આજે ખેતીની અંદર કંઈક અનોખો રાહ ચીંધી રહ્યા છે. આધુનિક ખેતીના યાત્રાના પ્રણેતા રૂપ બનતા આ પ્રતિકભાઈ ચૌધરીએ આત્મા પ્રોજેક્ટ દ્વારા લીંબુ તેમજ અલગ અલગ ખેતી વિશે તાલીમ પણ મેળવી હતી અને જેઓએ તાલીમ મેળવ્યા બાદ ખેતી કરવાનું શરૂ કર્યું હતું. આજે 5 લાખથી વધુનું ઉત્પાદન મળી રહ્યું છે. લીંબુનું વેચાણ સહિત પોતે લીંબુનું આચાર, ચટણી, શરબત તેમજ અલગ અલગ વસ્તુઓ તૈયાર કરે છે અને જેનું વેચાણ કરવામાં આવે છે. રાજ્યપાલનું જે આહવાન છે, જેને લઈને આ ખેડૂત કંઈક અનોખું કરી રહ્યા છે.